નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. બારડોલી નવદુર્ગા ગણેશ મંડળ આયોજિત બોર્ડર ગ્રુપના લાલ બાગચા રાજાની આરતી કરવામાં આવી હતી. સુરત જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ જીતુભાઈ બામણી, ભાજપના આગેવાન દેવુભાઈ ચૌધરી, ભાજપ સંગઠન મંત્રી સેમ રાઠોડ તેમજ ભાજપના આગેવાનો અને ગણેશ મંડળના યુવાનો દ્વારા આરતી ઉતારી ગણેશજીની આરાધના કરી હતી. બોર્ડર ગ્રુપ દ્વારા સતત બીજા વર્ષે પણ લાલબાગચા રાજાની સાથે મળતી આવતી શ્રીજીની પ્રતિમા ખૂબ જ ભક્તિભાવપૂર્વક વિધિવત સ્થાપના કરવામાં આવી છે અને દરરોજ ભગવાનની આરતી કરવામાં આવે છે. જેના ભાગરૂપે ગતરોજ સુરત જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ જીતુભાઈ બામણી, ભાજપના આગેવાન દેવુભાઈ ચૌધરી, ભાજપ સંગઠન મંત્રી સેમ રાઠોડ તેમજ ભાજપના આગેવાનો અને ગણેશ મંડળના યુવાનો દ્વારા ગણેશજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. સમયના અભાવે જે કોઈ ભક્તજન મુંબઈ જઈ નથી શકતા, તેઓ અહીં શ્રીજીના દર્શન કરી લાલબાગચા રાજાની અનુભૂતિ કરી શકે છે એમ ગણેશ યુવક મંડળના પ્રમુખ વિપુલ મૈસુરિયાએ જણાવ્યું હતું. આ આરતીમાં મોટી સંખ્યામાં ભક્તજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
નવદુર્ગા ગણેશ મંડળ આયોજિતમાં આજે આરતી માટે બારડોલીના આગેવાન જીતુ બામણી, દેવુભાઈ ચૌધરી, સેમ રાઠોડ વગેરે આરતીમાં ઉપસ્થિત રહ્યા. બોર્ડર ગ્રુપ દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ લાલબાગ કા રાજાની ગણપતિની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આપ સર્વ ભક્તજનો મુંબઈ જઈ નથી શકતા તે ભાવિક ભક્તો નવદુર્ગા ગણેશ મંડળમાં દર્શન કરવા પધારો.
Bureau report, Jansakshi news, Bardoli.